હવે તો મોરે મોરો લેવાનો છે. અલી કૂતરી, તું કેટલોક સમય હતાઈ ને રે, કયે તો સામે આવી ને.
પ્રેમ કરવો કઈ ગુનો છે? છેલ્લે જ્યારે સમાધાન કર્યું ને ત્યારે મને છે ને વાત કરાવેલી સુરજ બુવાજી જોડે કે દીદી, મેં સમાધાન કરી નાખ્યું છે.
ભોસડીની ખજૂરભાઈ નું આમ તેમ લોડા કહી દેજે નહીં તે ખજૂર તારો બાપ છે ને તારો મોટો બાપ હું છું. ભોસડીની મારા મા બાપ માટેની લડાઈ છે. મારા મા બાપની માફી માંગતી નથી પચીસ દીધી તારી બેનને લંડ ઘાલે. મારા મા બાપ માટે ગમે ઈ કરી પેલા તો.
જય મુરલીધર મિત્રો, જય શ્રી રામ, જય હિન્દ. હું અઢારે વર્ષને કહેવા માંગુ છું મિત્રો કે અત્યારે હું અમદાવાદની અંદરમાં કીર્તિ પટેલ તારી બેનને ચોદે આ તારા આ લોકેશન આપીએ તને. રૂબી કંપની છે જો તારી માનો ભોસડો.
હે લુખ્ખા, તું કઈ કમાતો ધમાતો નતો, માંડ માંડ તને બૈરું મળ્યું છે ને. હે ઈ ચોદણિયું બૈરું આખા ગામના મોઢા મરાવી મરાવીને આવ્યું છે તારું બૈરું. એને હાસૈન ભાઈ શું કોકની બેન દીકરીનું નામ લેવા નીકળો છું? વગર આદર ચોદ લંડ ફકીર. અને તારી બેન રોજ હાન પડતા હત્તરના લોલીપોપ હુપ કરતી ખાવા જશે એનું કરને આ ભોસડીના. આ દરબાર, આ આ બાપુ, આ વાલા તારી બેનને લોલીપોપ ખવડાવી ખવડાવી તો લાઈ નાખી. ભોસડીની ઓળખતી નથી, પારખતી નથી નીકળે. લે ટીટી પટેલ, તાલે તો તને તો આમ તલ નાખવાનું તે, તને તો તેમ તલ નાખવાનું તે, તારી માનો ભોસડો તલ નાખવાનો તે માં તો દામણી. તારે તારા એવિડન્સ જોઈશે? તારે તારા
એલી કીર્તિ, તારે મોટા મોટા દસ કિલોના તરબૂચ છે ને, એ મારે દૂધ કાઢીને માવો બનાવીએ. સાલી ભોસ મારી ની.
એની માકી ભોસ મારે.
એની કીર્તિ, તને એમાં વિશ્વાસ ન આવતો હોય ને તો તારી મને પૂછી લેજે. આજે ગુલાબી કલરનો ઝાંગ્યો.
કીર્તિ પટેલ, તારી માના સોદા તને રાખવાની ટેવ સમજ પાય અને આવે આખા ગાંધીનગરની અંદર આ તારી માનો વાન હજી તને મેકવાનું છે, તારી માના ઘાલવું આ પોતે તારો બાપ.
એની કીર્તિ, તને મારી ખુલ્લી ચેલેન્જ છે કે એમ નહીં સમજતી કે ખજૂરભાઈ કોઈ સપોર્ટમાં નથી. આખું ગાંડીગીર સપોર્ટમાં છે, સમજી ને? આ તારી ડ્યુટી દેખાય ને ડ્યુટી, એ ડ્યુટી દેખાતી બંધ કરી દેવાનું છે તું.
એ કીર્તિ, તને કહું, હજી પાછી વળી જા, નકર જ્યાં રિક્ષાનો હાલ છે ને એવા હાલ તારા થવાના છે. હજી કહું, વળી જા. તું અમારા ખજૂરભાઈ નો પીછો.